મુંબઈમાં સિરિયલ બોમ્બ બ્લાસ્ટ કરવાના ધમકીભર્યા ઈમેલ કરવાના બનાવની તપાસ માટે મુંબઈ ક્રાઇમ બ્રાન્ચની ટીમ ગઈકાલે વડોદરા આવી હતી અને લાડવાડા વિસ્તારના હલાઈ હોલ નીચેથી ઓપ્ટિકની દુકાનમાં તપાસ હાથ ધરી હતી. ATS પાસે માહિતી હતી કે ધમકીભર્યો ઈમેલ કરવા માટે આરોપીઓએ ચશ્માની દુકાનના ઇન્ટરનેટનો ઉપયોગ કર્યો હતો. જ્યારે પોલીસે ચશ્માની દુકાનના માલિકની પૂછપરછ હાથ ધરી હતી અને તેની દુકાનનું કોમ્પ્યુટર પણ ચેક કર્યું હતું. મુંબઈમાં 11 સ્થળોએ સિરિયલ બોમ્બ બ્લાસ્ટ કરવાનો ધમકીભર્યો ઈમેલ આરબીઆઈના ઓફિશિયલ આઈડી પર આવ્યો હતો અને જેને ગંભીરતાથી લઈને મુંબઈ ATS, મુંબઈ ક્રાઇમ બ્રાન્ચ અને સ્થાનિક પોલીસે તેની તપાસ શરૂ કરી હતી. ધમકીભર્યો ઈમેલ વડોદરાના એક સુશિક્ષિત યુવકે કર્યો હોવાનું જાણવા મળતા મુંબઈ ક્રાઇમ બ્રાન્ચની ટીમ રાતોરાત વડોદરા આવી પહોંચી હતી અને તાંદલજા, પાણીગેટ અને પાદરામાંથી ત્રણ શંકાસ્પદોને પકડીને મુંબઈ લઈ ગઈ હતી. ત્રણેય આરોપીની પૂછપરછમાં ખુલાસો થયો હતો કે ધમકીભર્યો ઈમેલ કરવામાં વડોદરાના લાડવાડા વિસ્તારમાં આવેલા મેમણ હલાઈ હોલની નીચેની એક ચશ્માની દુકાનના ઇન્ટરનેટનો ઉપયોગ થયો હતો. જેથી મુંબઈ ક્રાઇમ બ્રાન્ચની ટીમ ગઈકાલે ફરી એકવાર વડોદરા આવી હતી અને ચશ્માની દુકાનના માલિકની પૂછપરછ કરી હતી. પોલીસે દુકાનના કમ્પ્યુટરની તપાસ પણ કરી હતી.